જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે તમારી મનપસંદ YouTube Channel Bhakti સંગમમાં આપણે મળી રહ્યા છીએ, જેમાં આપણે મોમાઈ માનો વ્રતની વિધિ અને તેનું મહાત્મય આ વિડીયોમાં આપણે આગળ સાંભળશું.
બોલો આઈ શ્રી મોમાઈ માતની જય, બોલો આઈ શ્રી દશા માતની જય. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં દશામાના વ્રતનું મહાત્મય, દશામાના વ્રતની પૂજા વિધિ, આ વ્રત કરવું કેવી રીતે તે આપણે આ જાણશું. તો મિત્રો, તમારો આવી જ રીતે સાથ અને સહકાર આપતા રહેજો અને તમે આ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કમેન્ટમાં જય માતાજી લખજો. તો ચાલો આપણે સાંભળીએ દશામાના વ્રતનું મહાત્મય. શ્રદ્ધાળુને મનવાંછિત ફળ આપનાર, બહેનો, ભાઈઓ તથા વ્રત કરનાર સહુની મા દશા મનોકામના પૂર્ણ કરે છે. સ્ત્રીઓને ચૂડી ચાંદલો અખંડ રાખનાર, વાંઝિયાનો સંતાન આપનાર, વ્યાપાર ધંધામાં બરકત કરનાર, રોગીના રોગ દૂર કરનાર, આ ચમત્કારી વ્રત અપરંપાર સુખ સમૃદ્ધિ આપનાર, સર્વ મનોકામના પૂર્ણ કરનાર છે. રિદ્ધિ સિદ્ધિના દાતા દશામાનું વ્રત ભાવ અને શ્રદ્ધાથી કરનાર દરેક પર દેવતાની કૃપા ઉતરે છે અને નડતી ખરાબ દશા કે નડતા ગ્રહો અવનવી તકલીફો પળવારમાં પૂર્ણ કરીને મા સૌને સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રદાન કરે છે અને મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. મા દશામાનું વ્રત અષાઢ અમાસ કે જે દિવાસાનો દિવસ હોય તે દિવસથી કરવાનું હોય છે. દશામાનું વ્રત શ્રાવણ મહિનાના દસ દિવસનું હોય છે. તેમની સ્થાપના સવારના નાહી ધોઈને પ્રેમ ભાવથી કરવાની હોય છે. ત્યારબાદ એક બાજોટ લેવો, તેના ઉપર લાલ રંગનું કપડું પાથરવું, તેના ઉપર મા દશામાની છબી હોય તો તે રાખવી. ત્યારબાદ એક કળશ લેવું, કળશની અંદર સવા રૂપિયો અને સોપારી પધરાવી અને કળશ ઉપર શ્રીફળ મૂકવું. ત્યારબાદ બાજોટ પાટલાની આજુબાજુ સરસ મજાની રંગોળી કરવી અને તેના ઉપર ફૂલ અને ફૂલની પાંખડીઓથી શણગાર કરવો. તેમાં લાલ રંગનો કપડો રાખીને તેના ઉપર દસ મુઠ્ઠી ઘઉંની ભરી તેના ઉપર રાખવી અને તેના ઉપર કાચી માટીની ઊંટણી એટલે કે સાંડણી બનાવી રાખવી. તેના ઉપર લાલ કપડો ઓઢાડવો. સ્થાપનામાં એક આખી કાચી સોપારી રાખવી. ઊંટણી એ દશામાની અસવારી છે. કંકુ, ફૂલ, ગુલાબ, અબીલ કે હાજર હોય તેનાથી દસ દિવસ પૂજા કરવી. માને ઘીનો દીવો અને અગરબત્તીથી આરતી કરવી અને નૈવેદ્ય ધરાવવો.
વાર્તા ત્યાં બેસીને કરવી, પોતે જ વાંચી જઈએ તો પણ ચાલે. દસ તાતણાવાળા દોરાને દસ ગાંઠ આપી તેને કંકુથી રંગવાની અને દસ દિવસ સુધી હાથમાં બાંધવો, અને જો બાંધી ન શકાય તો પછી દોરાને સ્થાપના પર રાખી શકો છો. દસ દિવસ સુધી ઉપવાસ ચા, દૂધ, ફરાળ કે ફળ ઉપર કરવા અથવા ઘઉં ઉપર પણ એકટાણું કરીએ તો ચાલે. તેની સાથે શાક, મીઠું, મરચું, તેલ, ખટાણ એ બધું ખવાય છે. તે પણ ન બની શકે તો દસ દિવસ ભરે ભાણે એકટાણું કરવું. આ વ્રતમાં ચીબડું વ્રત કરનારે ખાવું નહીં. સ્થાપનાના દસમે દિવસે સાંજે નદી કે તળાવમાં કે જળમાં ઘઉં, કપડો, ઊંટડી અને એ બધું સાથે પધરાવવું અને સાથે એક પેંડો પણ પધરાવવો. બધું પધરાવીને જળની પૂજા કરવી. કંકુ, ગુલાલ, ચોખા અને ફૂલ પાણીમાં નાખી વધાવો. પછી તેને પગે લાગવું. દોરો અને સોપારી પેટીમાં સાચવી રાખવા. પછી તે બીજે વર્ષે પધરાવવા અને બીજા વર્ષના એટલે કે નવા વર્ષના સાચવી રાખવા, જૂના તેને પધરાવી દેવા. એવી રીતે પાંચ વર્ષ પૂરા કરવા. પાંચમે વર્ષે દોરા અને સોપારી સાચવી રાખવા હોય તો હંમેશા માટે રખાય નહીં, તો જળમાં પધરાવવું. બીજે દિવસે વ્રતનું ઉજવણું કરવું. તેમ એક જોડલો, બે કુમારિકા અને એક બટુક એમ પાંચ જણ સાથે જમાડવા. શક્તિ પ્રમાણે દક્ષિણા, કપડો, ચાંદીની ઊંટણી એ બધું દાન કરવું વગેરે શક્તિ પ્રમાણે અપાય. બીજા બધાને દક્ષિણા અને સોપારી આપવા. તેવી પણ શક્તિ ન હોય તો એક જ બ્રાહ્મણને જમાડીને સવા પલાણું એટલે કે સવા ગળિયું કે સવા શેર ઘઉં લાલ કપડામાં બાંધી શક્તિ પ્રમાણે દક્ષિણા અને વસ્ત્ર બ્રાહ્મણને આપવું. આપણે કરીશું તેથી ડબલ આપણને દશામાં આપશે. આપણી કમાણીમાં દશામાં બરકત કરશે. તેના ઉપર પૂરો વિશ્વાસ રાખશો તો માં આપની મદદે જરૂર ચડશે. દશામાનું વ્રત ઉત્તમમાં ઉત્તમ વ્રત છે. આપની સર્વે ઈચ્છાઓ, માંગણીઓ દશામાં જરૂર પૂરી કરશે. માત્ર તેના ઉપર સાચી શ્રદ્ધા રાખવી જોઈએ. તેનું બીજું નામ જ મોમાઈ માતા છે. ઉજવડામાં ચીબડામાંથી બનતી વાનગીઓ સિવાયની ગમે તે રસોઈ કરી શકાય છે અને કોઈ જાતનું પ્રમાણ નથી. ઈચ્છા પ્રમાણે જેટલું એને જે કરવું હોય તે કરી શકાય છે. દસ દિવસમાં પિંડરું, સૂતક કે એવી બીજી કોઈ મુશ્કેલી હોય તો પછી પૂજા બીજે કોઈ ઘરમાં વ્યક્તિ કરી શકે છે. ઘરમાંથી કરે તો પણ ચાલે અને આપણે જેમ ઉપવાસ કરતા હોઈએ તેમ કર્યા રાખવું.
દરરોજ વાર્તા સાંભળવી. વાર્તા સાંભળતી વખતે ઘઉંના દાણા હાથમાં રાખીને સાંભળવી, પછી તે દાણા પંખીને આપી દેવા. ઘણી બહેનો જીવવ્રતનું વ્રત પણ એ જ દિવસના દિવસે કરે છે, તો આ વ્રત તે દિવસે થઈ શકે છે, કારણ કે બહેનો જીવવ્રતનો વ્રત છોકરાઓ માટે રાખે છે. એ આ વ્રત પણ માતાજીનું જ વ્રત છે. એમ આ દશામાનું વ્રત પણ કરી શકે છે. આ વ્રતમાં પણ દશામાં છોકરાઓનું રક્ષણ કરે છે. દશામાની વાર્તા સાંભળવાથી વધારે જાણી શકીએ છીએ અને શ્રદ્ધા બેસે છે કે દશામાનું વ્રત કરવાથી બધાની દશા ચડતી થાય છે અને રોગ દોષોનો પણ નાશ કરે છે. બધી વાતે દશામાં સુખ શાંતિ આપે છે અને આ વ્રત સૌભાગ્યવતી પોતાના પતિની સુખ માટે અને શાંતિ માટે કરે છે. વિધવા સ્ત્રીઓ પોતાના બાળકોના રક્ષણ માટે કરે છે. વિધવા સ્ત્રીઓ પોતાના બાળકોના રક્ષણ માટે કરે છે, જ્યારે કુમારિકા પોતાના મનપસંદ પતિદેવ મળે એ માટે કરે છે. આમ બધા દશામાનું વ્રત કરી શકે છે. જેની મનોકામના હોય છે તે દશામાં પૂર્ણ કરે છે. દશામાં ઉપર પૂરતો વિશ્વાસ અને સાચી શ્રદ્ધા રાખી સાચા મનથી આ વ્રત ઉત્તમમાં ઉત્તમ વ્રત છે, એમ તે સાચો માર્ગ છે. જે બહેનો દુઃખમાં કે ભયમાં સંકટમાં આ વ્રત કરશે તેની વારે દશામાં ચડશે અને બધી વાતે સુખ શાંતિ આપશે. જે બહેનો સુખી હોય તે પણ આ વ્રત કરશે તો દશામાં તેની સદાય સુખી રાખે છે. આ વ્રત વિશે કદાપી આપણને કોઈ અભિમાન કરવું નહીં. મને તો ભગવાને બધું સુખ આપ્યું છે, મને શું ખામી છે, હું શા માટે આ વ્રત કરું? અભિમાનના શબ્દ કદી બોલવા નહીં, તેથી માતાજી કોપાયમાન થાય છે. વાર્તામાં પણ આવે છે કે જ્યારે રાજાને અભિમાન થયું હતું કે મારી પાસે બધું છે, ધન દોલત અને રાજપાટ જે જોઈએ એ બધું છે. આવું અભિમાન કરી રાજાએ પોતાની રાણીને આ વ્રત કરવાની ના કહે છે. આપણી પાસે બધું છે, શેની ખામી છે? આમ અભિમાની બનીને રાજા પોતાની રાણીને આ વ્રત કરવાની ના પાડે છે. પછી રાજાની દશા બહુ અવળી થાય છે અને પછી રાજા દશામાના વ્રત થકી રાજાની જેવી દશા હતી તેવી સવળી દશા દશામાં કરે છે. આ ઉપરથી જાણી શકીએ છીએ કે સાચો માર્ગ એમ આ વ્રતનું કરવું એ જ છે. એનો મહિમા પણ અપરંપાર છે. તેની અસવારી ઊંટડી પર છે. જે આ વ્રત દસ દિવસની અંદર કોઈ બહેનને અડચણ હોય તો વ્રત અધૂરું રહે તો એક વર્ષ વધારે કરવું અને પછી ઉજવણું કરવું. આ વ્રત પુરુષ પણ કરી શકે છે અને નાના મોટા બધા આ વ્રત કરી શકે છે. અંતમાં એટલું જ કે જે દરરોજ પૂજા કરતી વખતે દશામા પાસે બે હાથ જોડીને પગે લાગવું અને એ જ પ્રાર્થના કરવી કે આમ અમારી ભૂલચૂક માટે ક્ષમા કરજો.
માં, અમે આ વ્રતની વિધિ અધૂરી પૂરી જેમ કરી એમ તું અમારા વ્રતને સ્વીકાર કરજે. અમે પાપી છીએ, અજ્ઞાની છીએ, વ્રતની વિધિ કંઈ જાણતા નથી. હે માં, અમારું દુઃખ દૂર કરજે. તારા ચરણે આવ્યા છીએ, તું જ ભવસાગરને પાર ઉતારવા સમર્થ છો અને અમારા જન્મ મરણનો ફેરો સફળ કરજો. હે દશામાં, અમારા વારે ચડજો અને સદા માટે અમારી દશા ચડતી રાખજો અને જગતમાં સર્વનું કલ્યાણ કરજો. અને આ વ્રતને જે પ્રેમ ભાવથી અને સાચી ભક્તિથી કરે તેનું બધાનું કલ્યાણ કરજો. અમારી ભૂલચૂક હોય તો દશામાં માફ કરજો. બોલો શ્રી આઈ દશા માતની જય. બોલો શ્રી આઈ મોમાઈ માતની જય. આજે આપણે આ વિડીયોમાં દશામાની વાર્તા સાંભળીશું. જો તમને આ વિડીયો ગમે તો તેને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જય માતાજી લખજો. તો મિત્રો, ચાલો આપણે સાંભળીએ દશામાની વાર્તા. શ્રાવણ મહિનો આવ્યો, દિવાસાનો દિવસ આવ્યો. બધી બહેનો દશામાનું વ્રત કરે ને નદીએ નાહવા જાય. નદી કાંઠે એક રાજાનો મહેલ હતો. રાણીએ દાસીને કહ્યું કે આ બધી બહેનો શાનો વ્રત કરે છે તે પૂછી આવ. એટલે દાસી નદી કિનારે જઈને બહેનોને પૂછે છે કે બહેનો, તમે શાનો વ્રત કરો છો? એટલે બહેનોએ કહ્યું, અમે દશામાનો વ્રત કરીએ છીએ. ત્યારે દાસીએ પૂછ્યું કે બહેનો, આ વ્રત કરવું કેવી રીતે એ મને વિધિ સહિત કહો. એટલે બહેનોએ કહ્યું કે આ વ્રત અતિગણું ઉત્તમ છે અને દશામાં આપના મનની જે ઈચ્છા હોય તે પૂર્ણ કરે છે અને આપની વારે ચડે છે. દશામાં આપની રક્ષા કરે છે. એમ કહીને બહેનોએ બધી વિધિસર વાત કરી અને દાસીને સંભળાવી. એટલે દાસીએ મહેલમાં આવીને રાણીને વ્રતની વિધિ અને વાર્તા સંભળાવી. એટલે રાણીએ દશામાનું વ્રત કરવાની ઈચ્છા થઈ. એટલે રાજા રાત્રે મહેલમાં આવ્યા ને રાણીએ તે વાત રાજાને કરી કે હું આ દશામાનું વ્રત કરું. એટલે રાજાએ કહ્યું કે આ વ્રતથી શું થાય? એટલે રાણીએ કહ્યું કે નિર્ધનને ધન મળે, પુત્ર પરિવાર વધે અને બધી વાતે સુખ મળે, આપણી દશા હંમેશા સારી જ રહે. એટલે રાજાએ અભિમાનથી કહ્યું કે મારે ધનની ખામી નથી, ઘોડા રાજપાટ બધું છે, જે જોઈએ તે બધું છે, બે કુંવર પણ છે, આવો વ્રત આપણે નથી કરવો. રાજાના આવા અહંકાર વચનોથી રાણી રિસાઈને ખાધા પીધા વગર સૂઈ ગઈ.
અને રાત્રે દશામાં મહેલમાં આવ્યા ને બધે ફરી વળ્યા. સવાર પડીને કોઠારામાં દાણો ન મળે. ગામની પ્રજા કહે કે રાજા, હવે તમે બધા ત્રણ કપડે બહાર ગામ જાઓ, તમારા ઉપર પણ કઠણ દશા બેઠી છે, એટલે હવે ગામની પ્રજા ઉપર પણ બેસે છે, તો માટે તમે અહીંથી ચાલ્યા જાઓ. આમ બધાના કહેવા મુજબ રાજા રાણી અને તેમના બે કુંવરો ત્યાંથી ચાલી નીકળ્યા. પછી ગામના પાદરે ફૂલવાડીમાં બેઠા, ત્યાં તો ફૂલવાડી પણ બળીને ભસ્મ થઈ ગઈ. એટલે રાણીએ કહ્યું કે ચાલો અહીંથી જઈએ, અહીં રહેવામાં સાર નથી, આપણી દશા કઠણ લાગે છે, માટે ચાલો જઈએ. એમ વિચારી રાજા રાણી આગળ ચાલ્યા. ત્યાં તો રસ્તામાં કુંવરોને ભૂખ લાગી. ત્યાં રાણીની બેનપણીનું ઘર આવ્યું. એટલે રાણીએ કહ્યું કે બેન, જરા કટકો રોટલો છોકરાઓને આપીશ? ત્યારે બેનપણીએ કહ્યું કે જાજા વાગરણ, તને માંગતા શરમ નથી આવતી? આમ બેનપણીએ કહ્યું. તેથી રાજા રાણી ત્યાંથી ચાલતા થયા. થોડુંક આગળ ચાલ્યા ત્યાં તો કુંવરોને પાણીની તરસ લાગી. તે રાણી કુંવરોને લઈને પાણી પીડાવવા માટે તળાવમાં ગઈ. ત્યાં બંને કુંવરો તળાવમાં ડૂબી ગયા. રાણી રડતી રડતી પાછી આવીને રાજાને કહ્યું. એટલે રાજા કહે છે કે જેના હતા તેણે પાછા લઈ લીધા, હવે શું થાય? ચાલો. આમ કહી રાજા રાણી આગળ ચાલતા થયા. ત્યાં રાજાની બેનનું ગામ આવ્યું. હવે બેનને મળ્યા વગર કેમ જવાય? એટલે ગામના પખાલીને કહ્યું કે તમારા ભાઈ ભાભી તમને મળવા બોલાવે છે. એટલે બેને વિચાર કર્યો, ભાઈની કઠણ દશા થઈ હશે તો જ આવી રીતે મળવા માટે આવે, નહીં તો ઘોડાગાડી રથ પાલકી વગર આવે જ નહીં. એટલે બેન પણ આવી રીતે મળવા માટે ગઈ નહીં. તે માટે બેનને પણ ઘણું દુઃખ લાગ્યું અને ભાઈને ખાવા માટે સુખડી બનાવી અને સોનાનું સાંકળું લીધું, માટલીમાં નાખીને ભાઈને મોકલાવ્યા. પછી રાજાએ જ્યારે માટલી ખોલી ત્યારે સુખડી કોલસો થઈ ગઈ અને સોનાનો હાર એ સાફ થઈ ગયો. રાજા વિચારે કે મા જણી બેન મને મારી નાખવા રાજી ન હોય, આ તો દશામાનો ખેલ છે. એમ વિચારી રાજાએ માટલી ભોયમાં મૂકી રાજા રાણી ત્યાંથી આગળ ચાલ્યા. એટલે મોટી નદી આવી, તેમાં ચીબડાના વાડા હતા. તે જોઈને રાણી કહે છે કે ભાઈ, અમને બહુ ભૂખ લાગી છે, તે માટે એક ચીબડો ખાવા માટે આપો તો સારું. તે ભાઈને દયા આવી, ચીબડું ખાવા માટે આપ્યું. પણ રાજા રાણીનો એવો નિયમ હતો કે સૂર્યનારાયણનું અસ્ત થયા પછી કંઈ જ ખાવું નહીં. તેથી ચીબડું પોતાની બાજુમાં રાખી રાજા રાણી બંને સૂઈ ગયા.
એટલામાં અજાણ્યા સૈનિકોને પોલીસ આવ્યા. પાસેના બીજા ગામના રાજાનો કુંવર રિસાઈને પોતાના મોસાળ નાસી ગયો હતો. તેથી તે રાજાએ સૈનિકોને અહીં શોધ કરવા મોકલ્યા. જ્યાં રાજા રાણી સૂતા હતા ત્યાં બાજુમાં ચીબડું પડ્યું હતું. સૈનિકોએ જોયું તો એ ચીબડું અચાનક એ બીજા રાજાના કુંવરનું માથું બની ગયું હતું. એ જોઈને સૈનિકોને થયું કે આજ બંને જણા ખૂની છે. તે જાણીને તેઓને ભર નિંદરમાં લાત અને સોટી મારીને જગાડ્યા ને પોતાના રાજા પાસે રાજા રાણીને લઈ ગયા. પછી ત્યાંના રાજાએ હુકમ કર્યો કે મારા કુંવરને મારી નાખ્યા છે તે માટે તેઓને જેલમાં નાખો અને બંનેને જુદી ઓરડીમાં રાખજો, એ મોટા કેદી છે. આમ રાજા રાણી બંનેને જુદી ઓરડીમાં રાખ્યા. આટલું દુઃખ સહન કરતા કરતા બાર મહિના વીતી ગયા અને એ શ્રાવણ મહિનો આવ્યો અને દિવાસાનો દિવસ આવ્યો. રાણીએ વિચાર્યું કે રાજાએ મને દશામાનું વ્રત રાખવાની ના પાડી એટલે દશામાનું અપમાન કર્યું, તેનો જ પ્રતાપ છે. દશામાના અપમાનથી તો આવું નહીં થતું હોય ને. આમ વિચારી રાણીએ દશામાનું વ્રત કરવાનો નિશ્ચય કર્યો. રાણીએ પ્રેમ ભાવથી માનું વ્રત લીધું. દશામાની પાસે પોતાના પતિદેવની ભૂલ માટે ક્ષમા માંગીને કહ્યું કે હે માં, હવે તો હાથ થઈને અમારી ભૂલ ક્ષમા કરો. દશામાં, હવે હું તમારું વ્રત પાંચ વર્ષ પૂરું કરીશ અને ઉજવણું પણ કરીશ. માં, તમે તો જગતના રખવાડા છો. દશામાની સૌની દશા સારી કરજો. આમ દશામાનો એક આશરો લીધો ને દસ દિવસ દશામાની સ્થાપના કરી. દસ મુઠ્ઠી ઘઉંની ભરીને માટીની સાંડણી બનાવી, એટલે કે ઊંટડી બનાવીને ચૂંદડી લાલ રંગની રાખીને તેની દસ દિવસ પૂજા કરી નકોરા ઉપવાસ કર્યા. એવી રીતે તેણે દશામાનું વ્રત કર્યું અને સ્થાપનાના દસમે દિવસે જળમાં પધરાવીને પોતાના પતિને જમાડી પછી પોતાની ઓરડીમાં સૂઈ ગઈ. તે સ્થાપના પધરાવતાની સાથે જ તે રાત્રે બીજા રાજાને સ્વપ્ન આવ્યું, અરે રાજા, તું સૂતો છે કે જાગે છે? આ બે તારા જેવા રાજા રાણી છે, એ ચોર કે ગુનેગાર કે કેદી નથી, સમજો ને. અને તારો કુંવર તો રિસાઈને મોસાળ નાસી ગયો છે, તે સવારના પરમાં પાછો આવશે, સમજો. રાજા, જો તું આ વાત સાચી નહીં માને તો તારી પણ એવી કઠણ દશા થશે. રાજા, તું યાદ રાખજે. કહીને દશામાં તો અલોપ થઈ ગયા અને સવાર પડીને રાજાનો કુંવર હસતો રમતો ઘરે આવ્યો. તે જોઈને આનંદ થયો અને તેણે કુંવરનું માથું જોયું હતું તે ફરી જોતા લીલું તાજું ચીબડું બની ગયું. સ્વપ્ન સાચું એટલે ત્યાંના રાજાએ પોલીસને હુકમ કર્યો કે તમે રાજા રાણીને જલ્દી છોડી મૂકો.
અને સારા કપડાં પહેરાવી રથમાં બેસાડી. ત્યાંના રાજાએ ઘણી ખુશીથી રજા આપીને કહ્યું કે તમે મારા ગુનામાં નથી, હું તમારા ગુનામાં છું. વગર વાંકે મેં તમને પકડ્યા છે, તે માટે મને ક્ષમા કરો. તમારા ઉપર કોઈ દેવીનો કોપ હતો તેમ લાગે છે ભાઈ, હવે ભલે તમે તમારા ઘરે જાઓ. એમ કહીને રાજાએ તેમને રજા આપી. એટલે રાણીએ રાજાને કહ્યું, હવે ચાલો અહીંથી પાછા જઈએ, હવે આપણી દશા ચડતી લાગે છે. અને રાજા રાણી ચાલતા થયા. એ જ ચાલતા ચાલતા રસ્તા ઉપર આવે છે જ્યાં તેનું બેનનું ગામ હતું. રાજા વિચારે છે કે મા જણી બેન મને મારી નાખવા રાજી ન હોય, આપણે પારખું જોતા જઈએ. એટલે જ્યાં માટલી રાખી હતી ત્યાં ખોદીને જોયું તો માટલીમાં સરસ ખાવા જેવી સુખડી અને સોનાનું સાંકડું દીઠું. એ જોઈને રાજા આનંદ પામ્યો ને માટલી રથમાં રાખીને કહ્યું કે વીરપસલીના દિવસે આનાથી ડબલ મારી બેનને આપીશ. એમ કહી રાજા રાણી આગળ ચાલ્યા અને ત્યાં જ એ તળાવ પાસે આવ્યા. એટલે દશામાએ વિચાર્યું કે બંને છોકરા લીધા તો ખરા, પણ પાછા કેવી રીતે દેવા? પછી દશામાએ વૃદ્ધ ડોશીનું સ્વરૂપ લીધું અને બંને છોકરાઓની આંગળી પકડીને દશામાં આવ્યા ને રાજાને બૂમ પાડી, અરે ભાઈ, તમારો રથ ઊભો રાખો, આ રાજકુંવર જેવા છોકરા કોઈના ભૂલા પડી ગયા છે. એ સાંભળી રાજાએ રથ ઊભો રાખ્યો અને પોતાના છોકરાઓને ઓળખી ગયા અને બંનેને વાલથી તેડી લીધા અને ડોશીમાને રાજા પગે પડ્યો અને કહ્યું કે માં, તમે મારા બંને છોકરા પાછા આપ્યા, તેથી હું તમને દશામા તરીકે માનું છું. હે માં, મારી ભૂલ થઈ ગઈ છે, તમે જગતના રખેવાળા છો માં, મને માફ કરો. એમ કહીને રાજાની આંખમાં આંસુ આવી ગયા. આમ પ્રેમના આંસુ જોઈને એ જ વખતે દશામાએ રાજા રાણીને દર્શન આપ્યા અને કહ્યું કે રાજા, આજથી તમારી ચડતી દશા થશે. તમે અભિમાનના વચનો કાઢ્યા હતા તેથી તમારી દશા કઠણ બની. મારો કોઈ દિવસ અપમાન કરશો નહીં એ યાદ રાખજો અને હવે મારા વ્રતનો મહિમા વધારજો. આટલું કહીને દશામાં અલોપ થઈ ગયા અને ત્યાંથી રાજા રાણી બંને કુંવરોને લઈને ચાલી નીકળ્યા. પહેલા જે રાણીની બેનપણીનું ઘર હતું તે ત્યાં આવ્યા એટલે બેનપણી તે વખતે ઓરડાની બહાર ઊભી હતી અને તેને જોઈને ભેટી પડી અને કહેવા લાગી કે ઓહો બેન, ઘણા દિવસે આવ્યા, આજે તમને જવા નહીં દઉં. ત્યારે રાણીએ કહ્યું કે બેન, મારી કઠણ દશા હતી ત્યારે તમે મને ઓળખી પણ નહીં અને આશરો પણ આપ્યો નહીં. હવે અમે એક ઘડી પણ તમારા ઘરે રહીશું નહીં. આમ કહીને રાજા રાણી ચાલતા થયા. ગામના પાદરે ફૂલવાડીમાં આવ્યા અને એ જ સુકાયેલી ફૂલવાડી લીલી બની ગઈ.
એ જોઈને ફૂલવાડીનો રખેવાળ માલી દોડતો ગામમાં ગયો અને બધાને સમાચાર આપ્યા કે એ જ આપણા રાજા રાણી બહુ દુઃખ વેઠીને પાછા આવ્યા છે. એ સાંભળી બધા લોકો સામૈયું લઈને તેડવા માટે સામા આવ્યા અને રાજા રાણી પોતાના મહેલમાં આવ્યા અને સૂર્યના તેજની પેઠે તેમની કીર્તિ વધી અને પ્રજાના આનંદનો પાર ન રહ્યો. રાજાને પ્રજા સહુ આનંદથી રહેવા લાગ્યા અને દશામાનો વ્રત રાણીએ પાંચ વર્ષ પૂરા કરી બ્રાહ્મણોને જમાડી ચાંદીની ઊંટણી દાનમાં આપી ને બીજા ઉજવણામાં થતું તે વિધિ સહિત દાન કર્યું. આમ દશામાએ રાજા રાણીની દશા ચડતી કરી. આમ હે દશામાં, સૌની દશા વાળજો. હે માં, અમારી ભૂલચૂક માટે અમને ક્ષમા કરજો. જેવા રાજા રાણીને પ્રસન્ન થયા તેવા સૌને પ્રસન્ન થજો. હે માં, સૌનું કલ્યાણ કરજો. આ વાર્તા કરનાર, કથા સાંભળનાર સૌનું કલ્યાણ કરજો. સૌની મનોકામના પૂર્ણ કરજો. દશામાં સૌની વારે ચડજો. બોલો આઈ શ્રી દશા માતની જય. બોલો આઈ શ્રી મોમાઈ માતની જય.